નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વરસાદની ભારે ભીતિને લઈને પાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ કાલાઘોડા બ્રિજ પાસે પહોંચ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે કહી શકાય કે પાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ તેમની ટીમ સાથે આ કાલાઘોડા બ્રિજ પાસે તેઓ પહોંચ્યા છે અને આ કહી શકાય કે જે પ્રકારે આ પાલિકાના કમિશનર આ જે ઉપરવાસમાં જે વરસાદ વરસી રહ્યો છે તેનું જળસ્તર પણ ધીમે વધી રહ્યું છે. આપ જુઓ કે જે પ્રકારે આપ જુઓ કે જે પ્રકારે પાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ અહીંયા પહોંચ્યા છે અને
ચિંતા અત્યારે વરસાદ ચાલુ શરૂ થઈ છે અને પાવાગઢ
જે પ્રકારે ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને પાણીના જળસ્તરમાં પણ વધારો થઈ રહ્યો છે. આપ જુઓ કે જે પ્રકારે
કાલાઘોડા બ્રિજ એક લેવલ લેવલ જોવા માટે આવ્યા હતા. અત્યારે ટેન પોઈન્ટ ફાઈવ એટલે દસ પોઈન્ટ પાંચ લેવલ છે, થર્ટી સેવન સુધી સેફ છે, કારણ કે ત્યારે બ્રિજનું લેવલમાં એટલે અત્યારે એક ફોન આવ્યો હતો એટલે લેવલ ચેક કરવા માટે આવ્યો હતો. એટલે ફાયરના ટીમ સક્ષમ થઈ ગઈ છે. મને મળ્યું હતું હવે
ધીમે ધીમે સ્તર વધી રહ્યું છે અને તેને લઈને પાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ અહીંયા કાલાઘોડા
ઝોનલ એન્જિનિયરને પણ સૂચના આપી છે, એ લોકો આવ્યા. અત્યારે હાલ ચિંતાજનક સિચ્યુએશન નથી, પણ અમે કોન્સ્ટન્ટલી વોચમાં છે.
સાત દિવસ ભારે વરસાદની આગાહી છે અને તેને લઈને જ પાલિકાના કમિશનરે અત્યારથી જ આ ચિંતા વ્યક્ત કરી છે. હજુ કે ધીમે ધીમે જળસ્તર નદીનું વધી રહ્યું છે અને
ઝોન વાઇઝ હવે વોર્ડ વાઇઝ પણ એ નાના ટીમ બની ગયા છે.
જો કે fire officer, chief fire officer સહિત તમામ જે તેમનો સ્ટાફ છે તે અહીંયા પહોંચ્યા છે અને કહી શકાય કે
આવા ડિઝાસ્ટર ટીમનું સિવાય ફાયરનું ટીમ પણ વધારે કામ લાગશે. ફાયર અને એમરજન્સી ટીમ દ્વારા એટલે સ્થળ ઉપર આવ્યા છે.
અલગ અલગ જે ટીમ
એટલે આવનારા દિવસોમાં ટીમ સક્ષમ તરીકે તૈયાર જ છે કઈ પણ સિચ્યુએશન પહોંચી વળવા માટે. ભગવાનને પ્રાર્થના કરી કે અહીંયા આવું પહાડી જેવું સિચ્યુએશન ના થાય આ વખતે અને નિયંત્રણ રીતે જ વિશ્વામિત્રીમાં જે પાણી ફ્લો થઈ રહ્યા છે એ સિટીના એ જ પાણી નીકળી રહ્યા છે.
જો કે પાલિકાના કમિશનર
અને આજવામાં પણ અમે આવતીકાલથી we are going to install એટલે આની પ્રોસિજર કાલથી શરૂ કરીશું, જેથી કરીને કદાચ ઓવરફ્લોની સિચ્યુએશન આવે આપણે પહેલાંથી જ એને we will try to એ પ્રક્રિયા કાલથી.
જે પ્રકારે આ જળસ્તર ધીમે ધીમે વધી રહ્યું છે આજવાનું અને જે ઉપરવાસમાં વરસાદ વધી રહ્યો છે તેમાં પણ તેને લઈને જ વિશ્વામિત્રીનું જળસ્તર પણમાં વધારો થયો છે. ત્યારે પાલિકાના કમિશનર અરુણ મહેશ
અત્યારે હું એક મને ફોન આવ્યો, ત્યાં એક ભૂવો પડ્યો હતો એટલે ચેક કરવા માટે આવ્યો હતો અને સાથે સાથે જ અત્યારે કાલાઘોડા બ્રિજનું લેવલ છે એટલે આપણે લેવલ જોવા માટે જ આવ્યા હતા. આ પહેલા આપણા મિત્રો બધા આવી ગયા છે અહીંયા, પણ we are just seeing કે આ જે ભૂવો જે પડ્યું છે જૂના બ્રિજનું નજીક છે, એને કેવી રીતે હલ કરાય એટલે સિટીના ઝોનલ ડ્રેનેજ એન્જિનિયર કામ કરી રહ્યા છે, એ જોવા માટે હું આવ્યો હતો. અને સાથે સાથે અમે અત્યારે જોઈ શકીએ છીએ કે કાલાઘોડા બ્રિજનું લેવલ ટેન પોઈન્ટ ફાઈવ છે, એટલે થર્ટી સેવન સુધી આ સેફ ઝોન છે. અને જે ડ્રેજિંગનું કામ થયેલું અને માટી કામ કરેલું છે એનું એક લાઈવ દ્રશ્ય છે કે આ જે કામ થયેલું છે, કેરિંગ કેપેસિટી ડબલ કરવાનો મેં પ્રયત્ન કર્યો છે. આનાથી જ પાણી નીકળવાનું શરૂ થઈ ગયું છે. હાલ કે ચિંતાજનક સિચ્યુએશન એવું તો નથી જ, પણ જ્યારે ઓવરફ્લો કદાચ થવાનું હોય ત્યારે જ આ ઇસ્યુ બનશે, પણ હાલ આવા કંઈ ઇસ્યુઝ હાલ પણ નથી. આ તો સિટીની અંદર જે વરસાદ પડી રહ્યા છે, આ જ પાણી નીકળી રહ્યા છે. એટલે અને અમે લગભગ બસો તેત્રીસ જગ્યા, બસો તેત્રીસ plus three, two thirty six જગ્યાની આઈડેન્ટિફાઈ કરી છે, જે ગયા વર્ષે બાઢમાં વોટર લોગિંગ થયેલું હતું. એટલે આ જગ્યા ઉપર અમે એક એક દિવસ પાંચ પાંચ સ્પોટ્સ અમે વિઝિટ કરવાના છે કે ત્યાં વોટર લોગિંગ થાય તો પાણી કેવી રીતે અમે કાઢી શકાય, એના ઉપર વધારે ધ્યાન મૂકવાના છે. અને ડ્રેનેજનું કામ, જે નવું પ્રોજેક્ટ કામ કરવાના હતા, એ બધું અત્યારે બંધ રાખ્યું છે, કારણ કે કોઈ ખાડા ખોદે કોઈ પડી ના જાય. અને જે પાણીનું નિકાલ થવા માટે જે પણ સમસ્યાઓ છે એના ઉપર ક્લિનિંગનું કામ હજી જે બાકી છે એને પણ કન્ટિન્યુ કરશું. પણ મોટાભાગમાં કામ અત્યારે ખાસની જે ભરેલા છે વર્ષોથી એનું કામ છે. But we are trying to see that જે પાણી, વરસાદનું પાણી પડે એ નીકળી જાય, એ બાબતનું તૈયારીઓ છે. આવતીકાલથી we are starting to plan to install pumps, એટલે જે જગ્યામાં વધારે પાણી બાજવામાં ભરીને ઓવરફ્લો થાય કે ના થાય એના માટે પોન્ટૂન્સથી અમે વધારેનું રો વોટર ખેંચવાનું પણ શરૂ કરીશું, જેથી કરીને પાણીનું સપ્લાયનું સમસ્યા છે એ પણ થોડું ઇસ્યુ હલ થઈ જાય. અને આપણે સુપર ક્લોરિનેશન પણ શરૂ કરી દીધી છે, એટલે ડબલ લેવલ ક્લોરિનેશન કરશું. વરસાદના પાણીમાં ગંદકી પણ આવતું હોય એટલે પ્રોપર ટ્રીટેડ વોટર પાણી આપી શકાય. મને ધ્યાનમાં આવ્યું છે કે એક બે જગ્યામાં કન્ટામિનેશનનું પણ કમ્પ્લેન્ટ હતી, એના ઉપર પણ કામ કરવા માટે ગઈકાલે જ અમે કામગીરી શરૂ કરી દીધી છે. વોટર ડિસ્ટ્રીબ્યુશન ટીમ કામ કરે છે, ડ્રેનેજનું ટીમ્સ પણ કામ કરે છે અને હાલ સિવિલ એન્જિનિયરિંગનું ટીમ્સ પણ કામમાં લાગ્યા છે. ફાયર ઇમરજન્સી ટીમ્સને એક્ટિવેટ કરવા માટે જ અમે નિરીક્ષણમાં નીકળ્યા હતા કે કયા કયા જગ્યામાં આપણે શક્યતા છે વધારે વોટર લોગિંગ થઈ શકે. આવા જગ્યામાં આપણે ફાયરની ટીમ્સ અને આ બધું અમને રિપોર્ટ સબમિટ કરશે ડેલી કે કયા કયા જગ્યામાં ખાડા પડી છે, કયા કયા જગ્યામાં ભૂવો પડે છે, કયા કયા જગ્યામાં પોટ હોલ્સ થાય છે અને કયા જગ્યામાં અમે કાળજી વધારે રાખવું જોઈએ વોટર લોગિંગના કારણે. એના માટે જ અમે ફિલ્ડ વિઝિટમાં નીકળ્યા છે અત્યારે.
વિશ્વામિત્રી જે પ્રોજેક્ટની કામગીરી એના પાળા પણ ધોવાઈ રહ્યા છે, તો એના માટે શું?
જી, એ નેચરલ ઇરોઝન છે. માટીકામ થયેલું હોય એની અંદર ઉપરની લેયર થોડું ઘણું વરસાદમાં પાણી નીકળવાનું છે, કારણ કે સ્ટેબિલાઇઝેશનનું કામ એ લોંગ ટર્મ છે. જ્યારે પ્લાન્ટેશન હોય, અમે સ્ટેબિલાઇઝેશન કરશું, એ બધું છે. અત્યારે દસ પોઈન્ટ પાંચનું લેવલ છે, આપ જોઈ શકો છો. આ લેવલનું જે પાણી છે એ નેચરલ કામ છે, એટલે અમે આશા રાખીએ છીએ કે થર્ટી સેવન લેવલ સુધી ના પહોંચે, આટલું જ અમે કાળજી રાખવું જોઈએ. બાકી સિટીની અંદર જે વરસાદ પડવાના છે એ નીકળવાનું જ છે. આપ જોઈ શકો છો, એ જ પાણી નીકળે છે. We are only hoping that Ajwa overflow ના થાય, એના માટે તમામ કાળજી રાખવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
Vadodara મહાનગરપાલિકા માટે કસોટી રહેશે?
ઓફકોર્સ, દરેક માટે કામ કરવાનું છે અને આપણે ટીમ અત્યારે ફિલ્ડમાં છે, અમે કામ કરીશું. બાકી ભગવાનની કૃપાથી કંઈક ઇશ્યુઝ ના થાય એવા જ પ્રાર્થના કરીએ છીએ.
તો આ હતા પાલિકાના કમિશનર, તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે જે પ્રકારે આપ જોયું કે અત્યારે દસ લેવલ છે, અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે તે જ પાણી આ પ્રસાર થઈ રહ્યું છે. હા, આપ જુઓ કે જે પ્રકારે આ તેઓ અત્યારે કાલાઘોડા બ્રિજ પાસે જે ભૂવો પડ્યો છે તેના માટે નિરીક્ષણ કરવા માટે આવ્યો હતો. તેની સાથે તેઓ નીચે પણ આવ્યા હતા અને આ કહી શકાય કે જે પાણીનું સ્તર વધી રહ્યું છે અને તેને લઈને જ આ એટલા માટે પાણીનું સ્તર વધી રહ્યું છે કે જે માટીનું ધોવાણ સાથે જે વરસાદ વરસી રહ્યો છે છેલ્લા ત્રણ દિવસથી Vadodara શહેરમાં, તેને લઈને જ આ તેનું પાણી જળસ્તર અત્યારે દસ ફૂટ પર વિશ્વામિત્રી પહોંચી છે. આપ જુઓ કે જે વિશ્વામિત્રીની રિવાઇવલ પ્રોજેક્ટ અત્યારે જે કામગીરી કરવામાં આવી હતી અને તેને લઈને જ આ આપ જુઓ કે હવે વિશ્વામિત્રી નદી પહોળી કરવામાં આવી છે. સાથે જાંબા પાસે જે ટચિંગ હતું તેને પણ હવે અત્યારે નિકાલ કરી દેવામાં આવ્યો છે. પરંતુ હવે ભગવાનને એક જ પ્રાર્થના કે Vadodara માં ગયા વર્ષ જેવી પરિસ્થિતિ ન સર્જાય. જો કે ગઈકાલે રાજ્યમાં જે હવામાન વિભાગની આગાહી હતી સુરત શહેરને મેઘરાજાએ ધમધમાટી બોલાવી હતી અને દસ કલાકમાં દસ ઇંચ વરસાદ વરસ્યો હતો અને તેને કારણે આજે ત્યારે Vadodara માં પણ આવી પરિસ્થિતિ ન સર્જાય તે માટે ભગવાનને પ્રાર્થના કરવામાં આવી રહી છે. પરંતુ આપ જુઓ કે જે વિશ્વામિત્રીનું જળસ્તર વધી રહ્યું છે તેનું કારણ છે કે ઉપર જે પાણી આવી રહ્યું છે પૂર્વ વિસ્તારમાંથી તે સીધું પાણી વિશ્વામિત્રી નદીમાં આવી રહ્યું છે, તેના લીધે જ આ પાણી વધી રહ્યું છે. અત્યારે ઉપરવાસમાંથી કોઈ પણ પ્રકારનું પાણી છોડવામાં નથી આવ્યું. આજવા ઓવરફ્લો ન થાય તેવી ભગવાનને પ્રાર્થના કરવામાં આવી રહી છે. પરંતુ આપ જુઓ કે જે પ્રકારે અહીંયા આ નદીમાં અત્યારે આ કાલાઘોડા બ્રિજ પાસે જે જળસ્તર છે અને તેમાં નજીવો વધારો વધારો થઈ રહ્યો છે. પરંતુ જુઓ કે જે પ્રકારે આ પાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુએ અહીંયા અત્યારે સ્થળ વિઝિટ કરી છે. આપ જુઓ કે આ ભૂવા માટે તેનો અહીંયા ભૂવો પડ્યો છે અને તેનું નિરીક્ષણ કરવા માટે જ તેઓ આવ્યા હતા. અને આપ જુઓ કે આ જે પ્રકારે વિશ્વામિત્રી કાલાઘોડા બ્રિજ પાસે નજીવો જળસ્તરમાં વધારો થયો છે. આ પાણી જે Vadodara માં વરસાદ વરસ્યું હતું તેનું જ પાણી જોવા મળી રહ્યું છે અને તેને લઈને જ પાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ અહીંયા પહોંચ્યા હતા. સાથે જોઈ શકાય છે કે જે તેમની ટીમ, ફાયરની ટીમ અને એન્જિનિયરો સાથે તેઓ અહીંયા પહોંચ્યા હતા.
બહાર જાઓ.
અત્યારે વિશ્વામિત્રી લેવલની જો વાત કરીએ તો દસ ફૂટે વહી રહી છે. અત્યારે જે કામગીરી થઈ રહી છે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટની, તેના પાળા પણ ધોવાઈ રહે છે, તેને કારણે આ માટી કારણે થોડું જળસ્તર વધશે. પરંતુ અત્યારે કહી શકાય કે આ Vadodara માં જે વરસાદ પડ્યો છે, ઉપર થોડો વરસાદ પડ્યો છે, તેનું જ પાણી આ વહી રહ્યું છે. ત્યારે આ કહી શકાય કે અત્યારથી જ પાલિકાના કમિશનરે આ સ્થળની કાલાઘોડા બ્રિજની મુલાકાત લેવાનું શરૂ કરી દીધું છે. વિધિવત રીતે વરસાદની સિઝનની શરૂઆત થઈ ચૂકી છે. આપ જુઓ કે જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે અને Vadodara માં આવતા સાત દિવસ સુધી મેઘરાજા તોફાની બેટિંગ કરશે તેવી આગાહી કરી છે અને તેના ભાગરૂપે જ પાલિકાના કમિશનર, હવે પાલિકાનું તંત્ર, વહીવટી તંત્ર, જિલ્લા વહીવટી તંત્ર પણ હરકતમાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ પણ જે દેવનદી જે વાઘોડિયા પાસે આવેલી છે તેના પાણી છોડવાની વાત કરી છે અને તેને લઈને આજુબાજુના ગામોમાં પણ એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. ત્યારે Vadodara માં ભારે વરસાદ વરસી શકે છે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે ને તેને લઈને જ આપ જુઓ કે અત્યારથી જ પાલિકાનું તંત્ર સાબદું બન્યું છે અને અલગ અલગ જગ્યા ઉપર પાલિકાના કમિશનરો સ્થળ પર જઈને તેઓ નિરીક્ષણ પણ કરી રહ્યા છે અને અત્યારે તેઓ કાલાઘોડા બ્રિજ પર પહોંચ્યા છે. આ કહી શકાય કે અત્યારથી જ તેઓ તનતોડ મહેનત કરી રહ્યા છે. ખાલી ભગવાન પાસે તેઓ આશા રાખી રહ્યા છે, એક પ્રાર્થના કરી રહ્યા છે કે Vadodara માં પૂરની પરિસ્થિતિ ન સર્જાય. પરંતુ આપ જુઓ કે જે પ્રકારે Vadodara માં જે હવામાન વિભાગે આગાહી કરી છે અને મેઘરાજા તાંડવ કરશે. ગઈકાલની વાત કરીએ તો સુરતમાં તાંડવ તો કર્યું છે, ત્યારે હવે સાત દિવસ સુધી, આગામી સાત દિવસ સુધી કહી શકાય કે Vadodara માં ભારે વરસાદ વરસી શકે છે અને તેને લઈને અત્યારથી જ પાલિકાનું તંત્ર સાબદું બન્યું છે ને અત્યારે પાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ વિશ્વામિત્રી એટલે કે કાલાઘોડા બ્રિજ પાસે તેનું પાણીનું લેવલ જોવા આવ્યા હતા, નિરીક્ષણ કર્યું છે. એક જ આશા કરી રહ્યા છે કે મેઘરાજા વરસે, પરંતુ એવું ના વરસે કે Vadodara માં પૂરની પરિસ્થિતિ સર્જાય. પરંતુ ચોક્કસથી હવે કહી શકાય કે જે રીતે મેઘરાજા વરસી રહ્યો છે રાજ્યના અનેક અનેક અલગ અલગ જે શહેરોમાં, તેને લઈને લોકોને પણ હવે એક એવો વાત બેસી ગઈ છે મગજની અંદર કે Vadodara માં પણ આ પ્રકારની પરિસ્થિતિ. પરંતુ આપણે સૌ ભગવાનને એક પ્રાર્થના કરીએ કે Vadodara માં ફરી એક વખત પૂર ન આવે. કેમેરામેન અબરાર સૈયદની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.